નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા રૂરલ પોલીસ દ્વારા લુટેરી દુલ્હન ગેંગ ઝડપાઈ, જાણો સમગ્ર બનાવ. મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં 2 મહિના અગાઉ ફરિયાદ તુલસીભાઈ દ્વારા નોંધાવવામાં આવી હતી કે આ ગેંગ દ્વારા લગ્ન કરાવી આપવાની લાલચ આપી અને શીલા નામની દુલ્હન સાથે લગ્ન કરાવી આપશું તેવી લાલચ આપી હતી. આ શીલા નામની દુલ્હન તુલસીભાઈના ઘરે 3 દિવસ રોકાણ કર્યા બાદ ચૂનો લગાવી અને ફરાર થઈ ગઈ હતી, જેમાં 1 લાખ રૂપિયા 41,000 રોકડા તેમજ સોનાના દાગીના જેવી વસ્તુઓ હતી. આ બાબતે મહુવા રૂરલ પોલીસ દ્વારા લૂંટેરી દુલ્હન ગેંગને ઝડપી પાડવામાં આવી હતી, જેમાં દુલ્હન સહિત છ મહિલા, જે તમામ મહારાષ્ટ્રના પાલઘર વિસ્તારના એરિયાની હોય. આ બાબતે મહુવા રૂરલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તંત્રી ફેજાન કાલાવડિયા, FK live news, Mahuva.